જૈન સાધુ સાધ્વીની જીવન રક્ષા માટે આજે દેશભરમાં આવેદન યાત્રા યોજી આવેદન અપાયા છે સુરત શહેરમાં પણ જૈન સમુદાય દ્વારા ઋષભ ચારસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી રજૂઆત કરી છે જૈન સમુદાયના સાધુ સાધ્વી જે પગપાળા વિહાર કરતા હોય છે રાજ્યના માર્ગો તથા હાઈવે ઉપર જ્યારે જૈન સાધુ સાધ્વીજી વિહાર કરતા હોય છે ત્યારે તેમના ભારે વાહન અટવટે મૃત્યુ થયા છે આ મૃત્યુને જૈન સમુદાય હત્યા તરીકે જોવે છે ત્યારે વિહાર કરતા સાધુ સાધ્વીજીની જીવન રક્ષા માટે આજે દેશભરમાં જૈન સંગુદ્વારા આ આવેદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સુરત શહેરમાં રૂષક ચા રસ્તાથી સવારે અઠવાડીયાસ કાર્યકર કચેરી સુધી રજૂઆત કરી હતી રસ્તા ઉપર સાહેબ જૈન સમાજ અહિંસા પ્રેમી સમાજ છે રસ્તે ઉતરવું એ અમારું કામ નથી પણ આજે અત્યંત દુઃખની લાગણી સાથે કહેવું પડે છે અને અમારે માગણી સ્વરૂપે અહીંયા અત્યારે આવવું પડ્યું છે લાગણીને માગણી દઈને સાથે લઈને અમે આજે ચાલ્યા છે અમારા સમાજના અમારા સંત જે ચોરાણું વર્ષથી જે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ચુકુલચંદ્રસુરીજી મહારાજ સાહેબ અને યુવાનોના હૃદય સમ્રાટ એવા જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ આજે એમના નિશ્રામાં તમામ સાધુ સાધુ ભગવાન જૈનોના ચારે ફિરકાના અને સાવક સાવિકા ગણ હિન્દુ સમાજના પણ સંપ્રદાયો સાથે અમારી સાથે બધા જોડાયા છે અને એટલા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ આજે કે રાજસ્થાનમાં પાલી ગામની નજીક એક અમારા

હત્યાનું કાવતરું ઘડાયું છે કારણ કે અમારા આચાર્ય ભગવાન કે સાધુ ભગવાન રસ્તાની નીચે ચાલતા હોય છે કોઈને પણ રૂપ ન થાય એમનો એમનો પગપાળા વિહાર હોય છે એ રસ્તાની નીચે ચાલતા હતા અને ત્યાં ગાડી એમને હા ટ્રકે નીચે ઉતરીને રસ્તાની નીચે ઉતરીને ટ્રકે એમને કચડવામાં આવ્યા છે માટેને હું હત્યાનું સ્વરૂપ આપું છું